હાલો સહેલી, રાધિકા કિચનમાં આપનું સ્વાગત છે. આજે બનાવશું આલુ પૂરી. તેના માટે મેં મોટી સાઈઝના બે બટેટા લીધા છે. તેને હું વેફર પાડી લઈશ. તમે જોઈ શકો છો, આવી રીતે મોટી સાઈઝમાં પાડી લેવાની વેફર્સ. આલુ પૂરી માટે આપણી જે આ વેફર્સ એ તૈયાર થઈ ગઈ છે. હવે ખીરું બનાવવા આપણે ચણાનો લોટ લઈશું. તેમાં આદુ લસણની પેસ્ટ નાખશું, કોથમરી નાખશું, ચીલી ફ્લેક્સ નાખશું, સેજ હળદર નાખશું, લાલ મરચું નાખશું, ગરમ મસાલો નાખશું, અજમા નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. હવે એક લીંબુનો રસ નાખશું. હવે મિક્સ કરશું. હવે તેમાં પાણી નાખીને આપણે ખીરું તૈયાર કરશું. હવે આપણું આ બેટર ખીરું તૈયાર છે. જરૂર પ્રમાણે સોડા નાખશું, એને હલાવી નાખશું. અહીંયા એક બાજુ આપણે તેલ ગરમ થવા મૂક્યું છે. હવે એમાં બટેટાની ચિપ્સ નાખી દઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે આલુ પૂરી એ બધાને ખબર. તમે જોઈ શકો છો, આપણી પૂરી તૈયાર છે. જુઓ, તમે જોઈ શકો છો. તમે કેવી રીતે બનાવો છો તે મને કોમેન્ટ કરી જણાવજો અને શેર કરજો, લાઈક કરજો.